સુરતમાં સમસ્ત પાટણ મહેસાણા જિલ્લા ઔદિચ્ય બ્રહ્મ સમાજનો સ્નેહમિલન સમારોહ યોજાયો. સમાજ એ પરસ્પર સ્નેહ અને એકતાનો સમન્વય છે, જે તેના કલ્યાણ અને ઉત્થાન માટે મહત્વપૂર્ણ છે. સમસ્ત પાટણ મહેસાણા જિલ્લા ઔદિચ્ય બ્રહ્મ સમાજ દ્વારા સુરત ખાતે આયોજિત સ્નેહમિલન સમારોહમાં ઉપસ્થિત રહીને સમાજના અગ્રણીઓ અને ભાઈઓ બહેનો સાથે સંવાદ કર્યો અને પરિવાર દર્શન પુસ્તિકાનું વિમોચન કર્યું. આ પ્રસંગે સમાજને એકતા દ્વારા સંગઠિત રાખીને તેના કલ્યાણ અને ઉત્થાન માટે કાર્ય કરી રહેલા હોદ્દેદારોને અભિનંદન અને શુભકામનાઓ પાઠવી. આ સમારોહમાં સમાજના સભ્યો અને આગેવાનો એકત્રિત થઈને પરસ્પર સ્નેહ અને એકતાના સંદેશને પ્રસારિત કરે છે. આ પ્રકારના કાર્યક્રમો સમાજમાં એકતા અને ભાઈચારાની ભાવનાને મજબૂત બનાવે છે, જે તેના વિકાસ અને સમૃદ્ધિ માટે જરૂરી છે. પરિવાર દર્શન પુસ્તિકા વિમોચન દ્વારા સમાજના સભ્યો તેમના પરિવારના સભ્યો અને તેમના જીવનના મહત્વપૂર્ણ પ્રસંગો વિશે જાણકારી મેળવી શકે છે, જે પરંપરા અને વારસાને જાળવવામાં મદદરૂપ થાય છે. આ પ્રસંગે સમાજના હોદ્દેદારોને અભિનંદન પાઠવીને તેમના કાર્યને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે, જે સમાજના કલ્યાણ અને ઉત્થાન માટે મહત્વપૂર્ણ છે.